વાઘ આવ્યો, હા વાઘ આવ્યો, હા હા વાઘ આવ્યો. મારે ગામમાં બધાને કહેવું પડે. આ કરુભાઈ એમ કે ગામમાં વાઘ આવ્યો, ફટાફટ. મને તો ના તો પહેલા મારે ધોકું કમ્પ્લીટ રાખવા દે. હા હા, માં ના કરોબા પેલા બાદ તૈયાર દે. કરોબા, કરોબા, આ કરોબા, વાઘ આવ્યો, ખોલો. લે, આ જ્ઞાન લાગતા નહીં કશું. અલે આ તારી આ કરોબા તો જ્ઞાન નહીં, મને લાગવા ફોન કરી દે ના તો. હલો, હલો લાલભા, અલે જલ્દી ગમો તમે. અરે વાઘ જોવા મળ્યું યાર, સાચું કહું, જલ્દી આવો તમે. તમે જોયો? અલે તારી આ જલ્દી ગમો, આપણે કરિયાણું કોક કરો બાન ત્રણ જણા. હા જલ્દી આવો અને લાકડી લેતા આવજો. હા હડો જલ્દી આવો. આ કરુબા તો આ લાલભા તો આવી જાઉં ફટ નહીં, અમે ના જ જવા દે.
વાઘ આયો, વાઘ આયો ગામમાં, વાઘ આયો રાજભા ગામમાં, ગામમાં વાઘ આવ્યો અમારા કપાવામાં.
એટલે રાજે, અલે આ કરુબા તમે કપામાં આવ્યો?
હોવ,
અલે હું એ વાત જોયો તો ધોકડી તો ફટાફટ ના તો તમે લાકડી ગાંઠ હડો.
પણ મારા ઘેર હારું લાકડી નહીં, બોર પડી.
અલે તારી ના થોડો આપણે જીયડો ફટાફટ હડો. અરે જલ્દી હેડો.
વાઘ આવ્યો, હડો ને હમણાં
એ વાઘ આયો, વાઘ આયો, વાઘ આયો.
બરો બરો. આ લાલબા આયા.
ચોકન આવ્યો.
ઓ ઓ વાઘ આયો.
લાલબા હેડો, હેતર સાઈડ જો. લડો જલ્દી હેડો. અરે કનુબા, તમે તો વાત જો છો?
હા, હું મારો હારું મારો કપા આવ્યો ને કપા એમાં જોયો તો.
હા, અને તમે તો જોજો?
માર તો પેલે બોર નહીં, બોર ઈકન જોયો તો.
ઓહો હા, એટલે આપણે બોરી કંદો આવી ગયા તમારે.
હા, તમે તો તમે તો જોયો તો.
માં હેતરમાં યાર ફરતો તો તમે જોવા તો. અલ્યા કણવો બા, તમે હવે લાકડી લાયા નહીં તો તમે કરશો હું મને કહો
હા, એ તો આપણા બોર પડી ને પેલો આપણા
કના.
એ તો મારા ભાઈબંધ એના ઈકન પડી જ હોય, આપણે ચોરી વધી નહીં જાય.
જેઠોજી છે ને.
અને ભાઈ લાકડી લે ને તો જાડી લેજો, કોઈ આપણે નહીં કોઈ કૂતરું મારવા આયા.
હા, એ તો વાંધો નહીં, અગિયાર ગોઠાવાળી પડી એ કણ.
ઓહો, નક
અને જાડી ને જાડા પડે બધું.
નક આપણે ખબર ને વાઘ અમાર તો નહીં કોઈ કૂતરું તે નાઈ જાવ.
તે પણ વાપરો કે આપણે કોણ કોણ જવું ઉગવા?
હા, આપણે ત્યાં બંકા એકલા જ ખાલી તો.
એમ નહીં, એટલે અમે બે તમે બે.
હા, એટલે જલ્દી જળી જાય ને.
આ બંકો રે ને એકલો જ કાફી હોય, એ વાઘ જેવો
હા
આ તો કડવો આપણે બે જઈએ.
છે.
હા,
તમે ખાલી બે જણા જો એનું.
અને જલ્દી પાછો ચોયલો હોય ને ઈકન જતા રહેજો.
હા
ચોયલા જવા ચમ કીધું ખબર ને?
હમ
આ હારું તડકો વધારે પડે ને તે ગરમીનો ચો કટક આવી જાય તો બધું કે કે વાઘને મારવા જઈએ તો વાઘ વાઘ મારી ગયો.
એવું નહીં, એવું નહીં. આ બંકો રે ને બૂમ પાડો તો પડાઈએ દે, ખબર?
હા,
આ બંકો નહીં એ તો
પણ એ તો હમું બંકો જ છે તાણ.
એ કોઈ કૂતરું નહીં, વાઘ.
ખબર ને. અરે આ બંકા રે ને તમને ખબર નહીં, એક વખત હું ફરવા ગીરના જંગલમાં જતો,
હા,
હમ
બે વાઘ હતા ખાલી, તે બે બે ને ભમાયા હતા. હું માનો તમે?
તો
હવે આને સોલવાનું ચાલુ કરી દીધું બાબુ.
તે તો વાંધો નહીં.
હું વાતો કરો, અમને તો ક્યાં યાર.
અરે કોઈ
એ તો એમ કે કે આપણે વાયથી બોરથી રાખડા લઈ લઈએ હોગવા જઈએ.
હાલો ફટાફટ આવો તા.
નહીં, જલ્દી હોય, ધોકા પડ્યા છે.
આ પડે કે બે લાકડીઓ
આ કોઈ ના કરે.
મોહનભાઈ, ભાઈ
હું નહીં તાળું માર્યું ને યાર.
અલ્યા તારું મારેલું જો કે યાર કોઈ દેખાતું નહીં.
લાવજો તને એક લાકડી લાવો.
એક કામ કરો લાલભા, તમે ને લાકડી જેવડા નહીં ને લાકડી મને લો લાવો.
હા તમે હારી રાખો. હા હું હારી લઈ લઉં.
તમારું કોઈ આજે શૂટ ના કરે, બીજું કોઈ નહીં.
હવે તો જઈશું તને એને હોગવા વાઘને.
હવે ને વાઘને જીવતો મેળવાનો નહીં, બરોબર?
તો અમને ચોયલા આપીએ તડકા, અમને કાળા કાળા થઈ ગયા.
વાઘને તો મારે તો મારે પેલા વાના હું ભોડામાં લાકડી ના મેલે એવું લાગે મને. આપડે વાઘ ઓખવાઈએ સોલપ સોલપ પ્લે કરવા નહીં આયા.
તાન
તે પણ તડકો પડે હે યાર, મન તો ખટકાઈ જાય જાડો તે.
હા તે હું હતો તને અટક આવી જઈ મારે અટક આવે તો હાર ઉપરથી જતા દિવસ યાર. એક કામ કરો, આપણે ના કઈ તમે તમે કપમ જોજો ને તમે કપમ જોજો, કના થઈ તો બોર પર ઝાડમાં જોજો ને
હા
ઓવા
અને અમે કપમ જોજો, બરોબર? તો આપણે ના પેલા કપા ચેક કરી લઈએ.
હા
કપામાં બહુ આવે છે.
હા, એ કદાચ હંતે બેઠો હોય તો
આ રે કપાયડો પીણો જોવા.
આ તો હેડો.
હાલો ચેક કરીએ. એક કામ કરીએ, આપણે બધાના ને એક એક પાણી એમ થઈ ગયા એટલા.
હા
હા
હા ના, જો તમે પેલા પાણી જતા રહો અને કળોબા તમે પેલા પાણી જતા રહો, હું આ બાજુ રહું.
હમ એ તમારે શીરો ખોરતો ફાવે એટલે
એવું નહીં લે યાર, બે બે પાડીઓ ચેક કરો.
ભાઈ પણ ખાલી પેલું એ જ કરું
શું ચાલો જલ્દી આવો, આટલા કોઈ દેખાતું જ નહીં આગા સુધી.
એટલે કોઈ ઓમ ઓમ આ કૂતરું મારવા નહીં તો ઓમ આમ થઈ રહી ફરો, ઓમ રાખો ઓમ.
પણ ઓમ ના
હા ઓવ
એવું હોય વળી?
આ થોડા ઓમ ના આવે તો કોક દેખાય. અને એક એક પાળિયામાં કોઈ ના આવ્યો એક તો અમે નહીં પાળીઓ બદલતા.
અલ્યા હું પડું ના લે. અલ્યા ત્રણ પાળીઓ લઈને હેડું જો કે યાર.
પણ યાર અમે નહીં પાળીઓ બદલતા.
ચાલો પણ હું ત્રણ પાળીઓ એક અંગાત લઈને હેડું જોજે લે.
અમે રાજભા તમે આ બાજુ ઉભા, હું થોડો ઓમ ત્રોસમાં હોજીને આવું.
બોલો,
તો હું તો આમ પેલો
એ બાજ જવું?
ઓવો
હા હવે હારી જગા જોઈએ કોણ વાઘથી જેટલી બેમ પ્લે થાય. હે ના હોય તો કરો બાન જઈને પાછળ જઈને આ બીવડાવવા હું જવા દે મને બાદ.
નાઈ ના જતા પા રાજભા.
ના જ ના જવું.
અરે આ ગરમીનું એક તો કોણ હોગા શીખા અને એ પા વાઘને ઓય આઈને બેહું પણ કળવો બા ઓગી પણ રાજભા ઓગી ઓગવા દે. હું તો શાંતિથી બેહું ના,
ઓહ તારી આ લાલપા તો જબરા છો કે ઓય અમે વાઘ હોગે ને જ્યાં જઈને બેસી રહ્યા છું. ના હવે કરવા બાન તો પછી બીવડાવું, પેલા હોન જ બીવડાવવા પડશે. હા તો આપણા શ્રી અઠ અઠ જવા દે.
હું તો શાંતિથી બેઠો. કળવો બા રાજભા જ્યાં હોગી આપણે તો શાંતિથી બેહવા દે. કેવું મસ્ત વાયરો આવે.
ઓહ તારી તો કે પ્યાના અમે તડકો બે જણા મરીએ ના છે, આ સુખ શાંતિ પ્લે કરું જ્યાં ના હોય ને તો બીવા દે આટલો આઠો.
વાઘ વાઘ, ઓ તારી એ બીવરાવાના
શું થયું?
ઓય માર તો યાર ધબકારા તેજ થઈ ગયા તા.
હા તો અમે પેલા બે જણા તડકો ચેટલા મથી વાઘ ખોલવાનું, તમે ક્યાં સુખ શાંતિ આવીને બેસી રહ્યા હો?
એ તો મારે થોડું આમ ચક્કર આવતા હતા ને એટલે આવીને બેઠો તો.
ચક્કર હતા બધી વાત વાપરી હતી તમારી હો, તમે નાટક ના કરો. એ સોના મોના વાઘ ઉગાડો.
હેડો,
ના ના એને અમન બનાવવા આવ્યો હેડો આગળ હેડો.
પણ આવું બીવરાવાય ના યાર રાજભા,
તો તાર પછી આજના બેસી ના રહ્યા શી વાત કરો?
પણ ધબકારા તેજ થઈ ગયા તા યાર.
આ લડો, એક કામ કરો, તમે રે ને આ બાજુ જો અને હું આ બાજુ કરું, અને હવે જો બે હાથા બાળા ને તો હાથનું વાઘ બોલાવીને પ્લે કરે વાળા ગયો.
ના ના, આવું તો ના બેહું.
આ જોડો એ બાજુ, હું આ બાજુ જાઉં. હવે ને જે કડવા ભાની વારી જોઈએ હું કરું, હું બે તો નહીં રે ને.
હા, છે તો હું જેનો વાઘ ખોળવો હોય ખોળે અને ના ખોળે તો કોઈ નહીં. તો મન ચો ફાડી ખાય હતી. આવું ના હોય તો મન તો બે વાગે વાઘ તો પટાવતો પટાવશે, પણ તડકો એવો હોય ને તો હોય ને એટલે કાંઈ મરી ગયો ને તો વાઘ ખા પાવ ખાઈ જાય કે લ્યો આ તો આસાન શિકાર થઈ ગયો. હવે બેહવા દે મને.
એ વાઘ આવ્યો લે, એ વાઘ આવ્યો!
ચો હા ચો હા
અલે તારી બરોબર. ઓહો, આ તો જો લે, આ તો ખાલી નકલી ખાલી એમને બીવડાતો હતો અને આ બોર્ડર ઉસકાઈ દેવા આવશે, પટી ના જાય તાણી કી. આ શું કરશે આ? અત્યારે આ એટલા બીવાઈ મરી જાય તો વાઘ આવે તો શું લે આપણી રક્ષા કરવાના હતા. એ ઓ બા
હમ.
વાદો, એ વાઘ આવ્યો. હા ઓલા નહીં આવ્યો, નહીં આવ્યો.
તું હા, એક તો બોડું ફૂટી જાય તો તમારા તમારા મારે
આ ડેમસું થઈ ગયું આવડો મોટો.
હો લે.
અલે આ તમે આટલા વાઘથી બીવાઈ મરો લે, આ શું કરવાનું?
એ તો પણ અશુભાન આવ્યો મુયો કહું તમે પટીઓ મારતા હોય તો
તમારી જિંદગીમાં ધૂળ પડી, શું કરવાનું ભલામણ?
આવું તમે તો આખા ધૂળમાં પડ્યા ને એવું ચોકણ વાઘ
વાત તો ચોય તમે કહો કરુબા મને બચાવવાનું હોય કે નહીં રહેતા? તમે તો યાર જબરા હો.
ચમ.
આ પેલા લાલભાને ચેક કરવા છે તો લાલભાઈ બેસી રહેલા તું જોઉં તો અહીંયા તમે બેસી રહ્યા થોડું ચાલતું છે મારે.
પણ યાર મને તો હારું હા ચડ્યો ને તે બેજો.
એ ના ચાલે ને, આપણે વાઘ ઓગવા, આપણે વાઘ અસુબાનો આઈને ફાડીને ખાઈ જાય એકલા. હો રાખો, એના કરતા ઉભા થઈને હોગો ચાલે તો ગાઢે આપણે બધા થઈને લડો.
હા તો હેડો કે હેડો ઓકે
આપણે પેલી બાદ લાલભા પાનજી ના આવો તો પેલી બાદ આગળ હેડો.
ચોકણ
એટલે આ કરો બા, વાઘના તો ફરી ફરી થાક્યા તોય મળતું નહીં.
રાજભા,
અરે આવો આવો લાલભા આવો.
અલે યાર આખા હેતરમાં હોજી સાચા તો આ મળતો નહીં.
વાત સાચી. હવે ને આપણે ના તો પેલી બાદ જી, હું કેવું?
આ આટલા ચોલા બેસશે.
જબરું થયું યાર,
હું તો યાર આ તો મને તો ઓને બીવરાય તો સીધો પેલો હોય ને ઓબલો કણ જઈ હિસકોણ ને મને તો આટલે એવું વાજ્યું ને
બધા જો ઓ ઢેમસું તો જબરું મોટું થયું.
ટેન્શન થઈ ગયું.
તાણ
મને આટલે હિસકાય ને તે એવો હાર્ટ એટેક આવી ગયું ને એવું થઈ ગયું તું.
અટક આવી ગયો તો
તાન મને
અરે યાર, પણ તમે બેસી રહ્યા કામ પછી કરવાનું મારે?
મરી કેમ નતા ગયા? પણ મને તો યાર પગમાં દુખાવ્યું હતું ને એટલે બેઠો હતો.
જાજો અંધારીને આવ્યો હતો.
હો મેં આવશે ને તો મેં દોડે નહીં છે હેતરમ અને વાઘ થઈ જશે.
હા, એ વાઘ લે, એ એ
એટલે હું તમે યાર
યાર આખો
પેલો વાઘ રહ્યો.
આખો દાડો બકાય
દાડો યાર બકાય
અલે જો
બકાય કરો.
બકાય કરો યાર.
જોવા કે પેલો વાઘ રહ્યો, જોવા કે એ કરવા પેલો વાઘ રહ્યો જો.
હા
લે તારી લે હા તો શું.
ના હોય તો હવે પાડીએ. એક કામ કરો,
હા
હા
ના હોય ને તો તમે બે પહેલા જતા જો ફટાફટ.
ના તમે તો તો યાર આખા ગોમના બંકા નહીં
તમે બંકો નહીં યાર,
એવું છે? હા, આપણે
તાન
તાણી યાર.
બંકાઈએ તો વાત સાચી છે.
તાન પર જતા હો કે એકી લાકડી ભોય પાડતા હો?
ના તો મને જવા દે. કઈ માંગા છો ખાલી પાછો પાછો.
અમે આવીએ જ છીએ તો હેડતા તો.
હા લેવડો, આટલું વાઘનું બોડું જ ફોડી નાખવું. અલે ગાડી આ તો હાવ માઈક આંગલીઓ લે. હા હા હા, તો મને તો શું કરવાના? લે ના હોય તો તમે ના હોય તો ડોચો હાલા પહેરીને દે જતા રહો તમે, ના હોય તો.
શું કયો રાજભા?
હા, માઈક આંગળીઓ મરી જાઓ મરી જાઓ. જો ખાલી આ બંકો વાઘને પાળો.
એ તો અમે જોઈએ એક.
હા રાજભા પાડો.
હા જો તાની બોડું આ તો નામે ભૂડું ફોડી નાખો. ઓહો, જો કે આપા હું આકારો ખોયું. આ તો ના મેલું ભૂડું ફોડી નાખું. તે તારી આ તો હમો એટલે ડોરો ને જ્યાં આ ડોરો.
હા, મારું મહેણા વગાડ. વાહ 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 વાહ.